નમસ્કાર, હું Sanjay Ezhava. મિત્રો, પોલીસથી તમે કંટાળી જાય અથવા પોલીસને કોઈ પણ પ્રવૃત્તિથી તમે ખરેખર તમને તકલીફો પડતી હોય ત્યારે પોલીસની સામે પણ તમે કમ્પ્લેન્ટ કરી શકો છો. એવા તો આપણે બહુ બધી વાતો સાંભળી લીધી છે. Police કમ્પ્લેન્ટ ઓથોરિટી ગાંધીનગરમાં એનું ઓફિસ છે. આ કાર્યાલયમાં આપણે વારંવાર જતા હોય છે અથવા આપણે પત્ર મોકલતા હોય તો આ ફલાણા Police અધિકારી સામે મને વાંધો છે, ફલાણા Police અધિકારી મારું કમ્પ્લેન નોંધતા નથી, અથવા આ Police અધિકારી મને માર મારવામાં આવ્યું છે, અથવા અન્ય કોઈ પણ બાબતોને લઈને આપણે સ્ટેટ Police કમ્પ્લેન્ટ ઓથોરિટીમાં આપણે જતા હોય. જે સ્ટેટ Police કમ્પ્લેન્ટ ઓથોરિટી એની નીચે એક ડીસ્ટ્રીક્ટ Police કમ્પ્લેન્ટ ઓથોરિટીની પણ સ્થાપના થયેલું છે. આ જે સ્થાપના છે Gujarat Police એક્ટ 1951 એની અંદર 32 સેક્શનની અંદર 32H એની અંદર સ્પષ્ટપણે આ વસ્તુનું ઉલ્લેખ કરવામાં આવેલું છે. ડીસ્ટ્રીક્ટ Police કમ્પ્લેન્ટ ઓથોરિટીનું નિમણૂક કરવાનું રહેશે. એટલે આ ડીસ્ટ્રીક્ટ Police કમ્પ્લેન્ટ ઓથોરિટી છે એની અંદર કોણ કોણ હોઈ શકે છે એ પણ આપણે જોઈ લઈએ. તો સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ Police એટલે એસપી ચેરપર્સન છે, એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એ છે એક એની અંદર મેમ્બર છે, સાથે સાથે 2 member of Gujarat Legislative Assembly elected from the concerning district, એટલે જે ડિસ્ટ્રિક્ટની અંદરથી બે એમએલએનો પણ એની અંદર સમાવેશ થાય છે, અને ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ Police એટલે ડીવાયએસપી એ મેમ્બર સેક્રેટરી છે. એટલે આવી રીતે 5 જેટલા વ્યક્તિઓનું આ જે કમિટીની અંદરનું નિમણૂક કરવામાં આવેલું છે. એક છે એસપી, બીજા છે ડીવાયએસપી, ત્રીજા છે એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને બે એમએલએ, જે તે ડિસ્ટ્રિક્ટનું બે એમએલએ, એટલે ટોટલ 5 વ્યક્તિનું એની અંદર આ જે કમિટીની અંદરનું નિમણૂક કરવામાં આવેલું છે સભ્ય તરીકે. દર 3 મહિને, ઓછામાં ઓછું દર 3 મહિને આ લોકોનું એકવાર એનું સિટિંગ કરવાનું હોય છે, આવેલા કમ્પ્લેન્ટોનું અવલોકન કરવાનું હોય છે. આ કમ્પ્લેન્ટ એનો નિકાલ કરવા માટેનું પણ એ લોકો પાસે સત્તા છે. સામેવાળા વ્યક્તિના ફરિયાદ જોઈને જો Police અધિકારી સામે કોઈ કાર્યવાહી કરવાનું હોય તો એ કાર્યવાહી કરવાની પણ એ લોકોનો સત્તા છે. હા, ધ્યાન રાખવા જેવી વસ્તુ એ છે, આ જે મેટરમાં કદાચ ડીસ્ટ્રીક્ટ Police કમ્પ્લેન્ટ ઓથોરિટીમાં તમે જ્યારે ફરિયાદ કરતા હોય ત્યારે PI level, police inspector level સુધીના અધિકારીનો અહીંયા કમ્પ્લેન થશે. એટલે અત્યાર સુધી આપણે કોઈ પણ કમ્પ્લેન્ટ આપણી પાસે હોય, કદાચ પોલીસવાળાના રિલેટેડ હોય અથવા પીએસઆઈ હોય અથવા એએસઆઈ હોય, પીએસઆઈ હોય અને પીઆઈ હોય, કોઈ પણ વ્યક્તિના સામે આપણે ફરિયાદ હોય તો આપણે અત્યાર સુધી ગાંધીનગર આપણે જતા હતા, તો એની જગ્યા પર આપણે ડીસ્ટ્રીક્ટ પોલીસ કમ્પ્લેન્ટ ઓથોરિટીમાં પણ આપણે ફરિયાદ કરી શકે છે. હેડિંગમાં લખો ડીસ્ટ્રીક્ટ પોલીસ કમ્પ્લેન્ટ ઓથોરિટી અને જે તે ડિસ્ટ્રિક્ટનું નામ છે એ નામ લખીને તમારું કમ્પ્લેન્ટ જે તે પોલીસ વાળાનું સામે હોય એ PI સુધીના જે કમ્પ્લેન્ટ છે એ એમને તમે આપી શકો છો અને એમની પાસેથી તમે એનું રિપ્લાય પણ, એનું જે સમજ રસીદ પણ તમે લઈ શકો છો. આ કામની અંદર શું કાર્યવાહી કરી છે અને આની અંદર જે અરજદાર છે એને ન્યાય કઈ રીતે મળ્યું છે. આ જે ડિસ્ટ્રિક્ટ લેવલનું જે આ કમિટી છે એનું ગઠન જે તે જિલ્લામાં કરવાનું હોય છે. એ જિલ્લામાં જો આ કમિટીની સમક્ષ તમારા ફરિયાદ તમે મૂકી શકો છો. ગાંધીનગર સુધી તમારે ધક્કા ખાવાની જરૂર નથી અને ગાંધીનગર સુધીની ફરિયાદ પણ કરવાની હાલમાં જરૂર નથી. ડિસ્ટ્રિક્ટ લેવલમાં જો તમે આ ફરિયાદ નિકારણ કરી શકો છો. એના માટે આજે તમારી પાસે જો કોઈ કમ્પ્લેન્ટ હોય, PI level સુધીનું, પોલીસ ઇન્સ્પેક્ટર લેવલ સુધીનું કોઈ પણ કમ્પ્લેન્ટ તમારી પાસે હોય તો તમે તમારા ડિસ્ટ્રિક્ટની અંદર જે કમિટી બનેલું છે એ કમિટીના પ્રતિનિધિને અથવા એ કમિટીના નામે તમે ફરિયાદ કરી શકો છો. વધુમાં વધુ આ જે મેસેજ, આ જે ઇન્ફોર્મેશન છે એ તમે ફોરવર્ડ કરજો, કારણ કે ઘણા બધા લોકો આવા પ્રશ્નો લઈને અટવાતા હોય છે. એ લોકોને Kayda Katha એની મદદમાં આવતા હોય ત્યારે આવા મેસેજો આપણે લોકો સુધી પહોંચાડવાની જરૂર અને ફરજ આપણી પણ છે. નમસ્કાર, જય હિન્દ.